નમસ્કાર મિત્રો, આજના સમયમાં આધાર કાર્ડમાં જન્મ તારીખમાં ઘણા લોકોને ભૂલ હોય છે, પરંતુ એ ભૂલને સુધારવી પણ ખૂબ જ જરૂરી હોય છે. પરંતુ ભૂલ સુધારવામાં ખૂબ જ ટાઈમ લાગતો હોય છે અને તમે કોઈ પણ આધાર કેન્દ્ર જશો તો ત્યાં ખૂબ જ ગર્દી હોય છે. તો આવા સમયમાં શું કરવું તેના વિશે આજના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો આ વિડીયોને અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમને જણાવું કે આધાર કાર્ડમાં જન્મ તારીખમાં જો તમે ભૂલ છે કે અથવા તો તમારી જન્મ તારીખમાં માત્ર તમારું વર્ષ લખેલું છે, સંપૂર્ણ જન્મ તારીખ નથી લખેલી, તો એવામાં પણ અમુક જગ્યાએ પ્રોબ્લેમ આવી શકતો હોય છે. તો આવામાં તમારે શું કરવાનું? તમે ઘરે બેઠા તમારા મોબાઈલ દ્વારા તમારા આધાર કાર્ડની જન્મ તારીખ સુધારી શકો છો. તો એ જન્મ તારીખ સુધારવા માટે તમારે માત્ર ને માત્ર આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાં સંપૂર્ણ માહિતી આપેલી છે કે તમે કઈ રીતે ઓનલાઈન મોબાઈલ દ્વારા આધાર કાર્ડમાં તમારી જન્મ તારીખ સુધારી શકો છો તેના વિશે સંપૂર્ણ માહિતી આપી છે. તો ત્યાં તમે વાંચીને તમારી આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારી શકો છો. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે.